Hey guys, good morning, welcome to our new vlog. જય સોમનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. ગઈકાલે જે વારો નહોતો આવ્યો કુંડા અને એ બધું કરવાનો, રેડી કરવાનો, ખેતી કરવાનો, તો આજે ફાઇનલી મેળ આવી ગયો છે. નીચે કામકાજ શરૂ થઈ ગયું છે, તો બધા છોડ જે લાવેલા એ બધા રોપી દેવાના છે. તો અત્યારે ઉપર લઈ નીચે જ કામ બધું પતાવીને પછી ડાયરેક્ટ આખા આખા કુંડા જ ઉપર લાવીને લાઈન કરી દેવાની છે ધાબા આગળ. તો કામ શરૂ થઈ ગયું, તો હું ત્યાં જાઉં. પહેલી વાર મેં નાયા વગર વ્લોગ શરૂ કર્યો છે આજે, કેમ કે મને ખબર નહોતી કે આજે અત્યારે કરવાનું છે. મને કાલનું કીધું, કાલે થયું નહીં. આજ હું સૂતો રહ્યો, તે પછી કહેવાય પપ્પા કે અત્યારે કરવા છે કે જલ્દી આવી જા. તો નાયા વગર બ્લોગ અત્યારે પાછું શરૂ કર્યો. લગભગ આ બીજો બ્લોગ હશે મારો નાયા વગર. પહેલો બ્લોગ હતો હું ગામ ગયો ને ત્યારે ભાભીની આવ્યા હતા ને Surat થી, ત્યારે મેં કર્યો હતો, અને આ બીજો બ્લોગ. તો ચાલો ફટાફટ જઈએ અને ખેતીવાડી શરૂ કરીએ થોડીક વાર સુધી. જો અહીંથી એન્ટર થઈએ ને એટલે અહીંયા બધી જ જગ્યાએ કુંડા મૂકવાના છે. અને હવે તમે બધા મૂંઝાતા નહીં, તમારા ફ્રેન્ડ આવવા જઈ રહ્યા છે. ચાલ બટા, તુંય ખુશ થઈ જા, રોવાનું ના હોય, તારા ફ્રેન્ડ આવે છે.
આ આપણે જમીનની છે, આ કાળી માટી. પછી આ સ્પેશિયલ ઝાડવાની માટી, આ પીળી સાપુતારાથી આવી, અને એમાં થોડુંક સાણી છે.
સાપુતારાથી આવી.
અને આ સ્પેશિયલ જો ને આવું આવે એમાંથી આપણે પલાળવી એટલે
પલાળવી એટલે આખી માટી બની જાય. લીધું તું ઈ આ.
આ ત્રણે ભેગું કર્યું છે.
અને સૌ પ્રથમ પહેલા આમાં નીચે નાખશું. ગાઈસ, ઘણા બધા ઝાડવા ત્રણ થઈ ગયા ના ચોથું થઈ ગયું. મિત્રો, આ ઓલી માટી છે જે પાણી નાખીને મોટી થાય ને એ છે. જો મોટી થવાની શરૂ થઈ ગઈ, જેમ જેમ પાણી પીવે ને મોટી થાય. કેવી ફૂલે છે જો, એવું પાણી જાય ને અંદર એવી ફૂલે. હવે તો આરામથી કાપું ને, 50,000ની કેક કાપું છું.
ઓહો,
બધા મારા મિત્રો જોવા આવી ગયા, કેક કાપું છું ને એ ભાગી ગયા. તો ગાઈઝ, વૃક્ષારોપણ થઈ ગયું છે અને એ બતાવવા પહેલા બધું ઉપર ચડી ગયું છે, થોડીક સાફ સફાઈ શરૂ છે. એ પહેલા હું ભાખરી બતાવી દઉં. કેમ આજે એકાદશી છે, અગિયારસ છે, કંઈક છે, કેમ કે આજ વ્હાઈટ ભાખરી બની છે.
હા, અગિયારસ છે આજે.
કેમ કે આ ભાખરી બને એટલે મારી બે બનાવી નાખવાની, બસ એક જ.
એક જ બનાવી, વધારે નથી ખાવા જેવું, નહીં જાડા થઈ ગયા હોય તો.
તો છાડા તો ઠીક, મારા અંકલ એમ કહે કે ઘઉં ખવાય, આ ન ખવાય, આમાં કયો લોટ વપરાય છે એ કોઈને ખબર છે? કોઈને? એ સવાલ મારા મનમાં હંમેશા ભટકતો રહે છે કે આ ભાખરી ખાવ કે ન ખાવ, એવી રીતના. તને થાય એવો બધા સવાલ મનમાં? હું તો ઊભો હોય ને તો એ મને વિચાર આવે કે આવું આવું હું લોકો કરતા હશે. ઘણી વાર મને હાલતા હાલતા બધા જોયું એટલે વિચાર બહુ આવ્યા કરે, મારું મગજ આયલા કરે. અને mummy, good morning.
Good morning, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
હા હા હા, મમ્મી તો બહુ વહેલા ઉઠો હો.
હવા પાસે.
તઈ ઊંઘ ઉડી જ જાય કે ક્યારેક એમ થાય કે 5 મિનિટ ઉતાર એવું છે?
નહીં, ટેવ પડી ગઈ.
એ સારામાં સારું. લ્યો, થોડીક વાર પછી ભાખરી ખાઈ લો ને પછી તમને મેં કીધું એમ તમને જે ઉપર મસ્ત ઝાડવાની લાઈન થઈ છે વૃક્ષો, આ હા હા. હવે જ્યારે આપણે બેડપુરમાં જશું ને, મેં અહીંયા છે ને અત્યારે હાલમાં રસોડા પેલેસમાં રોકાયા છીએ, પણ જ્યારે અહીંથી અમે બેડપુર તરફ જશું ફરવા અને જે રસ્તામાં ગ્રીનરી આવશે મન મોહી જશે. એવી ને એવી રીતના બધી આખો ધાબામાં છે ને આપણે ખાલી ચાલવાની જ કેડી રાખવી છે. હો, ધીમે ધીમે બધા જ ઝાડવા, ફૂલ, છોડ. આ હા, મને સૌથી વધુ ગમતી હોય ને તો રાત રાણી.
નર્સરી નથી બનાવવાની.
એ લીધી નથી ને આવી નથી, પણ એમાં એના વિશે જેને નોલેજ હોય ને, આ હા હા, રાત્રે જે સુગંધ આવે એમાંથી, દિવસે નો આવે, મને જાવ મન મોહી જાય હો સપના. મારા મામાના ઘરે છે કે ત્યાં જઈએ ને ગાર્ડનમાં બેઠા હોય એટલે હા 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 લઈ આવું એમ ને.
લઈ
આ જોઈએ આમાં કઈ રીતના થાય છે. એટલે ત્રણ જાતની માટી મિક્સ કરેલી છે, બે જાતની માટી છે ને એક ઓલું છે પાણી નાખીને મોટી થાય ઈ, એમાં નાળિયેરના છાલા ને એવું બધું આવે.
નાળિયેરના છે.
અને હેતાંશ ગયો છે ભણવા, અને આજે આપણે હેતાંશને એક રમકડું આપવાનું ને, હા એક આપ દઈએ આજે.
આજે
ઓકે, એટલે હાયલા કરે એની ગાડી તે
આવે ને એટલે દાદરમાં ઊભો રહી જાય, હામો આપી દેજે, રાજી થાહે.
એવું તે. પણ હું ઓફિસે હશું બપોરે, હું આવું ને હું જાતે ઉપરથી લઈ આવીને એક આપીશ.
ઠીક, હા તે હારું.
હા, એમાં એવું છે એને લેવું જ પડે. જો ગઈકાલે એણે સ્કેલ લીધી હતી, કેવી ખબર, આમ હાથમાં મારો ને તો આમ વીંટાઈ જાય એવી પટ્ટી આવે લોખંડની, એવી લીધી હતી. તો લઈને આવ્યો, 4-5 મિનિટ પછી કે મારે ઉપરનું જે સ્ટીકર આવે ને ઉખાડી નાખવું છે, ઉખાડી નાખ્યું, લોખંડની પટ્ટી વધી. જો ત્યાં મળે ને તો તમને બતાવું. આમાં કઈ દેખાતું નથી, બધું તૂટેલું જ છે. એ સ્કૂલે લઈ ગયો છે. મમ્મી બે મોજા અલગ અલગ નીકળ્યા, બે મોજા અલગ અલગ નીકળ્યા. જોયું નહોતું?
જોયું તો હોય જ ને, એની પહેરવા વાળા જોવાય ને પેલા ના હોય.
હવે લે
પેલાના કાંઈ નથી.
ઉપરથી લઈને આવ્યો ખાનામાંથી.
પણ કાલ તો મેં એને એમ કીધું જો બધે મોજામાં ભરી દઉં, તું હવે ઠેકાણ કરજે, નહોતું કીધું. એના
એ કઈ મેં કાઢી કાઢીને થોડા જોયા હોય, તમે મૂક્યા હોય એટલે જોડીએ જોડી
ચિંતનના મોજા બધા એક એક તગારું ભર્યું હતું ને હાથ રૂમાલ, મેં કીધું એમને મૂકી દઉં છું.
એમાં એવું છે, અમે એક મોજાની અંદર બીજું મોજું નાખી દઈએ એટલે એ જોડી બનેલી જ રહી. જ્યારે ધોવાઈ ના આવે ને તેવી રીતના થઈ જાય. પણ આડાહુળું થઈ ગયું એટલે આ જોડી વિખાણે સામે બીજી વિખાણે છે.
કાલ ઝાઝા હતા મોજા, તમારે એકના જ કપડા હતા, બીજું મશીન કર્યું તમે આમ બહાર ગયા હતા એટલે ન હોય ઝાઝા.
કેમ જાજા એ કપડા આજે જ ધોવાયા?
કાલે આવીને તરત ધોયા હતા, મેં ઠેકાણ કર્યા.
ઓકે, હા કાલ ધોયા એટલે હા રેડી, ઓકે કમ્પ્લીટ. ગઈકાલ ધોવાયા. તો એવી રીતના અમારે મોજાને આચાવી છે કપલમાં, પણ આ મોજાય તે હવે બીજા સમાજમાં વહી જાય છે. આમ ન હાલે, આ સમાજ બદલવાનું નહીં, આખું દુઃખ લાગે યાર. આ જોડી વિખાણી વાહે એટલે મા બાપની જોડી વિખાઈ ગઈ ને બીજી જોડી
થઈ જાહે કાલ બધી જોડી.
તો સારું. લે તું વકીલ તો અમારા ઘરમાં એક ઓપરેશન થયેલું છે, મને તો આજે દેખાણું. કેવું ઓપરેશન કર્યું છે બિચારા, રકળીનો ડબ્બો.
સારું થઈ જાય ને પછી કાઢ નાખ,
હા એમ ટાંકા એના નહીં રૂંજાય, બહુ અઘરું એક્સિડન્ટ થયેલું લાગે છે. એ પડ્યું હશે 8મા માળેથી નીચે, હે ને?
તોય હાજુ થઈ જશે.
થઈ જાય તો સારામાં સારું છે. બિચારો કેરીનો ને કેરીનો કળીનો ડબ્બો ખુલ્લો રાખજે, શ્વાસ જાય થોડોક અંદર. બધા ડબ્બા અંદર વિચારતા હશે આ દરરોજ અમને બંધ કરી દે, એટલે હું થોડોક ખુલ્લું રાખું.
દૂધ ઢોળાશે પણ.
દૂધ, હા ડબ્બામાં દૂધ ઢોળાઈ જાય.
દૂધી રાજા કહેવાય. ગાઈઝ, મારા મમ્મીએ મોજા લઈ દીધા છે તો હું પાછું પહેરી લઉં છું. મમ્મી, આ જોડી સલામત નીકળી, આનું તો નીકળ્યું જ નહીં એક જે છે.
કેમ? આ પેલે ઈ કાઢ નાખ્યો, બીજું શું કરવું?
ઓકે, બીજું કઈ તમે મોજા લેવા જાવી ને ત્યાં એક હરખા બહુ બધા લેવી.
એનું મેં ગોત્યા નથી, ઓલા બેન કામ કરતા હતા ત્યાં હવે જો મેળવી લઈ લઈએ.
ઓકે, આ એક હરખી ડિઝાઇન આમ ઘણા બધા લેવી, એટલે એકમાં કાણો પડી ગયો ને તો ઓલું જે બીજું વધ્યું હોય બીજા હારે હાલે. એટલે આવી રીતના એક ડિઝાઇનના ઝાઝા લેવી, બધા મોસ્ટ ઓફલી બ્લેક મોજા બધું લેવી. જો કે આવું મારું મગજ દોડાવું, મોજા અલગ અલગ ડિઝાઇનના ન લો, એક હરખા મોસ્ટ ઓફલી લઈ લો બધા. ગાઈઝ, ભાખરીની ચા આવી ગઈ છે, પણ હેતાંશ જ્યારે આ સપના જ્યારે ખાવા ગઈ ને તે કોકો વાળો બગડ્યું. જો કોકો માટી છે.
કોકો નથી, માટી છે.
વાહ, મારો બટો આવી ગયો. હે દીકા, કેમ સ્કૂલ ડ્રેસ પહેરી નો ગયો?
એ તમે ખુલ્યો.
હા, એ ખુલે મારે. એમ બટા, હે બટા, હું કહું એમ માર મેમ આજ નાઇટ ડ્રેસ પહેરીને, એટલે સ્કૂલ ડ્રેસ પહેરીને કેમ ન ગયો? ઓય, સ્કૂલેથી આવી નાટક શરૂ કરી દીધા છે. હું શું કહું, તારી હાટો હું લાવ્યો ખબર? હું અહીંયા લે, મને વાલી વાલી કર ગાલ ઉપર.
હા, મારી
હવે હજી એક રમકડું આપવાનું છે.
તારા તો છે ને બે રમકડા લાવ્યા છે,
કાકા કે ને એમ કરવાનું.
કાર
મને વાલી વાલી કર અહીંયા.
પેલા આપણ
નહીં, પેલા કાકાએ કીધું ઈ કર.
નહીં, વાલી વાલી કર. કેમ
કારે
પાણી છે તોડતો નહીં.
ત્યાં નથી, હું ભાખરી ખાઈ લઉં બટા.
કેમ ગયો?
કારે આપણ ફોન તોડ નાખે,
બા શું કે છે સાંભળ પેલા, ફોન નથી તોડવો.
કેટલું મેં કીધું દાદીમાં પાણી દોડતો ન જાય, હાથ પગ ભાંગે.
તોડ નાખ્યો.
તોય દોડીને આવ્યો મમ્મી.
હા, ત્યાંથી દોટ મૂકીને
તું મમ્મી આને કયો ને, તારું I card તૂટી જાય, મેડમ ખીજા હે, ચંપા મેડમ તારા.
આ કાકાની પટ્ટી છે, આ એનું જ હતું, એમાં તાર ફોટો લગાવી દીધો ડાયમંડ સિટીનું.
મારી I card ની પટ્ટી હે. મેં કેટલો I card હાચવો હતો તને બતાવવા. મેં કીધું મારા ભત્રીજાને તો I card બતાવી દે, તોડી નાખ્યો.
હવે
લે લે બસ દીકા બસ. તારી હાટો આમ છે ને હું લેવા ખબર?
ઓલ ગયા મોય
લે જોઈ ગયો કિચન છે તો એને છે ને ફેરવીને અત્યારે જો આવા કલર છે, પછી આવા એક કલર નું કરવાનું.
તો નાઈન બનાવતા આવડે.
નાઈન એમાં બની જાય, ફેરાય તો આખું ગોળ ફેરાય. તારે હાટો કિચન લાવ્યો, ક્યાં લગાવવાનું ખબર? આ સ્કૂલ બેગમાં.
જો
હા, અલગ અલગ થઈ ગયા. સ્કૂલ બેગમાં લગાવવાનું હોય, લે લગાવી દે.
કેમ લગાડવાનું?
લાવ હું લગાવી દઉં હાલ. જો એવી રીતના લગાવી દેવાનું હો.
ક્યાં કાઢવાનું કે?
હા, એમ રાખવાનું, હવે કાઢવાનું નહીં, નીકળે નહીં, એમને રમવાનું. ઓફિસે જઈને પાછો આવી ગયો. તમને હું 1 વાગી ગયા. મેનુ બહુ મસ્ત બનાવ્યું એ પછી બતાવું. એ પહેલા મારે જે તમને વૃક્ષારોપણ કર્યા ને અમે જે મિની ગાર્ડન બનાવ્યું છે ને તે બતાવું. એ જેવો દરવાજો ખોલો એટલે વાવ, મસ્ત બની ગયા છે. જો કેટલો મસ્ત ફાઇન લુક આવે છે. આ બધા મોટા થશે એટલે બહુ જ સારું લાગશે. આમાં એક તુલસી કા ગુલાબ કે એવું કંઈક વાવવાનું છે. જો કે ગુલાબ તો એક ઉપર છે જ તે ઓલરેડી, પણ આટલા બધા થઈ ગયા છે હજી એટલા મૂકી દઈશું પછી ફ્યુચરમાં. આમાં છે ને ઓક્સિજનનો છોડ છે. આ જો આ છોડ છે ને ઓક્સિજનનો છોડ છે. બાકી આ બધા નામ તો નથી ખબર. લીમડો અહીંયા હું છેલ્લે રાખ્યો છે. બાકી આવી રીતનું છે બધું. અને ઓલા બાકી છે ને એવું લાગે ને તો રાત રાણી વાવશું, કેમ કે એમાં જ મજા છે. અને મને તો એવું લાગે કે દરેકનું સપનું એવું હોય જ તે કે ઘરે વૃક્ષારોપણ કરવાનું, ઘરે બગીચો બનાવો, દરેકનું સપનું હોય જ તે. પણ કાંઈક ને કંઈક કારણથી કોઈ બનાવતું નથી. હું બીજી ડીશ જગ્યાએ બેસી ગયો, બીજી ડીશમાં બેસી ગયો, પણ તમને હું મેન ડીશ બતાવું. પૂરી છે, સૂકી ભાજી છે, શું કહેવાય આને, સાબુદાણાની વેફર, સૂકી ભાજી તમે કીધી અને છાશ.
સાબુદાણા વેફર.
છાશમાં છે ટિંગલ્સ ટિંગલ્સ મસાલો. ચલો ઝાપટી લેવી. અને હું અત્યારે એક જ ખાઈ, આ બધા નહીં ખાઈ, કેમ કે કેરીનો રસ લાવવાનો છે, પણ ઓફિસે કસ્ટમર આવી ગયા તો એને પતાવીને ભાભી પછી રસ લઈને આવશે. અને હું કંઈ ખાતો નથી એટલે મારે હાલે આજે હું જમી લઉં છું. અને હેતાંશ મારી સાથે આવ્યો તો ઓફિસે થોડીક વાર ફોન જોઈને સૂઈ ગયો છે. મમ્મી આજ બહુ વહેલા સૂઈ ગયો,
સવારે વહેલા ઉઠે ને
હે વેલ.
પણ તોય તે આજે આવીને સૂઈ ગયો.
બધાથી પેલા હેતાંશ ઉઠે. પેલા મમ્મી ઉઠે પછી હેતાંશ ઉઠે.
અને સપ્તાહ બેઠી છે કે
હા, અહીંયા સ્વામિનારાયણ બહુ સારી સપ્તાહ બેઠી પ્રમદીથી.
ક્યારથી? આજથી? ગઈકાલથી? તો આજ જાશું. આજ કાંઈ સર?
મમ્મી ની ગયા તા કાલે,
અમે કાલ ગયા હતા, અમે કાલ કેન્દ્રમાં સીધા સપ્તાહમાં ગયા, પિનલ ને સીધા બેસણામાંથી. તમે આવજો આજ.
હા, અમે ગઈકાલે આઈસ્ક્રીમ ખાતા હતા એટલે આપણે જઈશું.
તોય વહેલા વહી આવ્યા હતા, મહેમાન તો બેઠા હતા.
તોય બી એવા. હા, 12:30 1 વાગી ગયો હતો ને, 12:30 1 વાગે.
1 વાગ 12:30 જેવું થઈ ગયું.
તો મિત્રો સપ્તાહમાં જ આવવું છે, કેમ કે સતશ્રીની સપ્તાહ બેઠી છે અને એની સપ્તાહમાં મને વધુ મજા આવે. મને એની લગભગ બધાને એની સપ્તાહ સાંભળવાની ગમતું જ હશે. સાંજે જો કાંઈ પ્લાન ન હોય તો ત્યાં જવાનું થાય, પણ એની પહેલાં મને એવું લાગે છે કે અમારા ગામની જે ક્રિકેટની ટીમ બનવાની છે ને એની મિટિંગમાં જવાનું થશે, કેમ કે 2-3 દિવસથી મેળ જ નથી આવતો. ગઈકાલે મેળ ન આવ્યો, આગળ તે હું બહાર ગયો હતો દ્વારકા, એટલે ત્યાં મેળ ન આવ્યો. એટલે ક્રાકસની ક્રિકેટ ટીમમાં 70 જણા સિલેક્ટ થયા છે અત્યારે, તો એટલી ટીમ બની તો એના બધાનું એન્ટ્રી ફી કેટલી ને એ બધું નક્કી કરવા જવાનું છે. તો આજ સાંજે ત્યાં જવા ન થાય તો આપણે સપ્તાહમાં જશું. તો ગાઈઝ અત્યારે આવી ગયા છીએ કાકાના ઘરે જમવા, કેમ કે અહીંયા પૂરી પાણીનો પ્રોગ્રામ છે.
બરાબર.
તારે ખાવાનું છે પૂરી પાણી?
મેં કિટકેટ ખાધી હતી.
અરે અરે અરે, તને ના નથી પાડી એવું બધું નહીં ખાવાનું, ચોકલેટ નહીં.
મેં નાની એવી કિટકેટ ખાધી ગઈ
તું નાનો હતો તે લસરપટ્ટી કોને કહેતો ખબર?
અને ઓલા આને
એને લસરપટ્ટી કહેતો ને, કઈ રીતના લસર તો જાતો? જો આવી રીતના એ લસરપટ્ટી જે રમતો નાનો હતો ને તઈ. હા, આવડી ગયો.
હાલો ખાવા ભાખરી.
હાલો, અરે પૂરી પાણી છે, હાલ.
મને નથી ખાવ. તમે આ ખોલો ને.
કેમ હું નહીં?
એમ ખોલે તો પછી તોડ નાખ્યું ફોન.
તો ગાઈસ પેલા ભેળ ખાઈ લઉં, પછી આ કઈ પૂરી કહેવાય ભાભી? કાકી
વાગડા ના દહીં પૂરી,
રગડા પૂરી થઈ ગઈ છે મસ્ત તૈયાર જોવો. અને આ નામ ભૂલાઈ જાય છે, મુંબઈ થી આવ્યું હું.
સેવ પૂરી, સેવ.
દહીં પૂરી.
સેવ પૂરી, દહીં પૂરી નથી હેતાંશ. અને હેતાંશ સૌથી અલગ વસ્તુ ખાય છે, સેવ ભાખરી. સેવ ભાખરી ખાવાવાળો પેલો સૌથી છાશ સાથે. મિત્રો તો ફાઇનલી પાછા ઘરે પહોંચી ગયા છીએ. કથામાં ગયા હતા અને ત્યાં વિડીયો એટલે ન ઉતાર્યો કેમ કે સસરી પોતે યુટ્યુબમાં બહુ બધા એક્ટિવ છે, દરરોજ એને લિંકો આવે, દરરોજ વિડીયો મૂકે, અને આમાં તો એનું પોતાનું હતું એટલે એ તો લાઈવ થવાના છે, એટલે કોપીરાઇટ આવી જાય, પ્રોબ્લેમ આવી જાય. બાકી બહુ બધી રસોઈ બનાવી હતી કે કેટલું બધું. હેતાંશ હાટુ ભાખરી હતી, પાણીપુરી હતી, સેવપુરી હતી, ભેળ, એટલું બધી વસ્તુ,
સેવપુરી હતી. તમારા માટે ભેળ હતી, ચૂરણ હતું.
ચૂરણ હતું. હા, એટલું બધી વસ્તુ બનાવી નાખીને ખાઈ લીધી. કપડાં આવી ગયા છે ઇસ્ત્રીમાં છે ને.
આવી ગયા તમારા પાસે કપડા ન પૂરા થયા ને પેલા. આજે વહેલા આવી ગયા.
હમણાં ઇસ્ત્રીવાળા ભાઈ છે ને ટાઈમે કપડાં આપવા માંડ્યા છે.
એ વિડીયોમાં સાંભળી ગયા હશે.
તમારે નાઈટ ડ્રેસ પહેરવો પડે છે.
એ બિચારા પાસે ફોન છે, એન્ડ્રોઈડ જ છે, પણ ઓલો છે થોડોક જૂનો છે, બહુ ચોટે.
બાકી હું નીકળ્યું ખીચામાં?
લીધું આવું મેં, આ વાયર ને ફરતે લગાવી દે ને તો વાયર તૂટે નહીં. આવું લીધું ને એક આખા મિની બ્લોગમાં જોઈ આવું, આખા કેબલમાં આઈફોનનું આવે ને એ લગાવ્યું, એક સ્ટીલનું જેવું આવે, સ્ટીલનું એને પણ રબર જેવું આવે, એટલે વાયર વળે નહીં, કપાય નહીં એવું. કેમ કે 2000નો તો વાયર થાય એપલનો, એટલે મેં કીધું લઈ લઉં.
તુષારે લગાડ્યું તેવું સ્પ્રિંગ વીટવાનું.
હા, સ્પ્રિંગ વેટવાની એનાથી હારી. હા,
એપલ વાળાને પછી થોડી ખારી દઈ ને લોકલ વાળાને તો હાલે ગમે.
<laughs> ચાલો તો હવે આ વિડીયોને એન્ડ કરીએ છીએ. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. વિડીયોને લાઈક કરી દેજો અને એ પેલા હું કહું વિડીયો જોવા. અને અમારા મિત્રો સાથે તમને વિડીયો જોવા બહુ ગમે છે ને. રાજસ્થાનમાં અમે બ્લોગની સ્ટાર્ટિંગ જ કરેલી, લગ્ન પછી તરત જ ગયા હતા રાજસ્થાન, મંડોર ગાર્ડન. રાજસ્થાનમાં બહુ મોટું ગાર્ડન છે. બાજુ જે વિડીયો છે ને ત્યાં જોઈ આવો, ફ્રેન્ડ સાથે જ છે, તો ફૂલ એન્જોય કરેલી ને. તો અહીંયા આપણે હિન્દીમાં બનાવતા, તો એ વ્લોગ હિન્દીમાં હશે, એટલે ત્યાં જોઈ આવો. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સોમનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.